Good morning, welcome back to my newer vlog. I hope કે થોડો ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ. આજનો વ્લોગ છે ને આપણે હોલમાંથી સ્ટાર્ટ કરીએ છીએ, કારણ કે પાછળના રૂમમાં અવાજ ન જાય. જોઈ છે રિસીવ જાગે છે કે નહીં. અહીંથી અવાજ જાય છે તોય જાગી ગયો. જુઓ, ઘોડિયું છે ને હળવળ હળવળ થવા મળ્યું. ગાઈઝ, આવું થાય છે, વ્લોગ સ્ટાર્ટ કરીને રિસીવ જાગી જાય. હવે જોઈ, વ્લોગ સ્ટાર્ટ કર્યો એટલે જ જાગ્યો છે કે બીજું કાંઈ પ્રોબ્લેમ છે? સ્ટાર્ટ કર્યો ને એટલે જ રિસીવ જાગી ગયો. તો હવે જો સોનલ છે ને સામે હિસકાવા ગઈ, પણ હવે એવું નથી, એને હવે ઉઠવાનો ટાઈમ થઈ ગયો છે. શું લાગ્યું તારે? હે?
તો એ હું તો રે એને હું છે હજી, પણ હવે એ તમે બોલશો ત્યાં લગીને કઈ હુશે નહીં હવે.
હા, નહીં હુવે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આ સોટલો બોટલો?
માથું ધોયું છે.
ગાઈઝ, માથું ધોઈ નાખ્યું શનિવારે.
હમ. શનિવાર માથું ધોવાય, તેલ નો નખાય ને કટકન નો નખાય.
એવું ન હોય તમારે. નહીં, અમે તો તેલે નાખી, પણ તમારે કાંઈક લેડીઝ લોકોને હોય ને બે વારે માથું ન ધોવાય એવું કાંઈક હોય ને.
તો એવું કઈ ન હોય, અમારે તો જયારે મેલું થાય ત્યારે ધોઈ નાખી.
શું ન હોય?
બુધવારે ન ધોવાનું હોય માથું, બુધવારે જ ન ધોવાનું હોય.
ઘણા લોકો હા એવું હોય. અને આ બાજુ રિશિવભાઈ નીંદરમાં છે કે પપ્પા બ્લોગ બંધ કરે ને તો હું પાછો હુઈ જાઉં કે થોડીક વાર.
કાંઈ નહીં, એમ ઓછું થઈ જાય.
ચાલો ગાઈઝ, રિશિવને હુવા દઈ. આ બાજુ મમ્મી બે ગયા છે બપોરની જમવાની તૈયારી કરવા માટે. તો ચાલો જોઈ લઈ બપોરના જમવામાં શું બનવાનું છે. તો બપોરના જમવામાં મસ્ત મજાની મકાઈનું શાક, લસણ અને કાંદા. મમ્મી, આપણે આખા વરસનું લસણ કેમ લઈ લઈએ?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બધા આખા વરસનું જ લે.
નહીં, હર્ષા બાબુની ન લે, એણે કોમેન્ટ કરી હતી કે અમે આખા વરસનું ન લઈએ, અમારે અમદાવાદમાં ગમે ત્યારે મળ્યા રાખે કે હુકુ લસણ.
કેમ? હા, તે મળતું છે ને, આપણે પછી ન મળતું હોય.
અહીંયા સુરતમાં ન મળે,
મળતું હોય વળી ક્યાંક મળતું હોય, નકર એ પછી એમાં એમ હોય, પછી ભાવ વધઘટ થતા હોય.
પછી એવું જોતું હોય ને એવું ન મળતું, એવું હશે.
આ કેમ તેલના ડબ્બા ભરે એમ જેવું કાંક હશે.
હમ ગાઈઝ, તેલના ડબ્બા તો અમે છે ને કારે લેતા જ નથી, કારણ કે કેટલા ડબ્બા જોતા છે મમ્મી આપણે?
નથી ભરતા. એવું કઈ કઈ યાદ ન હોય હવે કેટલા.
પાંચ છ સાત મહિને કેટલા છ જોઈને તો ઘણા બાર ડબ્બા છે ને મૂકી દે, પણ અમારા ઘરમાં એવા માળિયા જ નથી ડબ્બા મૂકવા એવા.
એ સ તો જોતા જ. હા,
એ પાછા ઉપર ચડાવ્યા હોય, એ પાછા બાયુને ઉતારવા, એટલે છે ને મેં ખૂટી જાય ને એટલે ફોન કરી દઈએ, એટલે તેલનો ડબ્બો આવી જાય એવું કરીએ.
બસ બાજુના ઉતારવા.
ચાલો સવારનો નાસ્તો કરી લઈને રિશીભાઈને હુવા દઈ. બપોરે જ્યારે જમવા આવશું ને ત્યારે કન્ટિન્યુ કરશું. વાગી ગયા છે એક અને જો બધા લોકો છે ને જમવા માટે આવી ગયા. જમવામાં છે રોટલી, મકાઈનું શાક, સલાડ અને આ વખતે કાસરી સોનલે તળી હતી, એકદમ લીલે લીલી રહેવા દીધી, કાસરી બળી નથી. આ કાસરીનો ટેસ્ટ કાંઈક થોડોક અલગ આવે, શું કેવું?
થોડી થોડી તળવી ને એટલે ઝાઝી નાખવી છે ને તો બધી એકારે આવે નહીં, પછી બળી જાય એવું થાય.
હમ એવું થાય છે એટલે બળી જાય, એટલે થોડી થોડી તળી, પણ થોડીક મને કાસા જેવી લાગી.
તો એ છે ને અમુક અમુક ઓલી થઈ ગઈ.
આ બાજુ મમ્મી બેહી ગયા છે, પપ્પા બેહી ગયા છે, રિસીવ જો ખુરશીમાં બેહી ગયો છે, રમકડા લીધા રાખે અને પાડ્યા રાખે અને અમારે અંબાવા રાખવાના. જ્યાં લગી અમે ખાવા બેહીને ત્યાં લગી એને ખુરશીમાં બેહાડ દઈ. જો ક્યાં ના ક્યાંય ઘા કરી દે. રિસીવ એમ ન કરાય. હા, આજ રિશિવભાઈ છે ને મૂડમાં નથી, હવારતા કાંઈક છે ને મને એમ છે દાંત બાત ઉગતો હોય છે ને એટલે ઉતારા બહુ કરે છે. હે
ફુવાન ટાઈમ છે એને એને હું તું નાન પણ મેં હુવા નથી દીધો આપણા પછી બપોર હમણાં હુવડાવી દેશું.
નકરું એ જ કરે છે. એવું હતું તો પાછો બપોર વસાળે ન હોય એટલે મેં હુવા નથી દીધો.
હા,
ચાલો કઈ નહીં, ખાઈ લઈએ. અત્યારે રોંઢાના પાંચ અને મસ્ત મજાનો નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે. અને કાલના વ્લોગમાં બધા લોકો એમ કોમેન્ટ કરતા હતા કે તમે લોકો જ્યારે વિડીયો મૂકો ને તે એ લોકો ત્રણ વાગે વિડીયો જોવે ને આપણે જે ખાવાનું બધું બનાવી દે એને કે મન થઈ જાય ખાવાનું, વિડીયા જોઈ જાય.
તો હાંજે બનાવી નખાય, હાંજે તમારે બનાવી નખાય બીજા દિવસે એમ.
હે એ કે અમે રોંઢે પછી બધું ખાઈ લઈ. આ બાજુ મમ્મી આવી ગયા છે ચા બનાવવા અને આ બાજુ ચીકુનું જ્યુસ રેડી થઈ ગયું છે. અને ગાઈઝ અત્યારે પપ્પા આવ્યા ને તો પપ્પાનું એક્સિડન્ટ થઈ ગયું છે. પપ્પાએ એક લાડવો ખાઈ લીધો આજ. હાલો આને પૂછવી કઈ રીતના લાડવો ખાધો ને. જો કે પપ્પા લાડવો ખાય જ છે, એની ગાડી છે ને અમારી કરતા ફાસ્ટ વધારે હાલે,
એવું નતું ભાઈ,
હવે નહીં, અત્યારે એને એક્ટિવા પાડી છે ને, ખકડ પકડ થઈ જાય તો નામ પાછું આપણું આવે.
એટલે વાઘ આપણો આવશે, ગાડી બગડી જાય ને એટલે.
પહેલી વાર જ પડી છે.
અને આ બાજુ રોહિત અને ઋષિ, હવે મારી એક્ટિવા તમારે લઈ જ નહીં જવાની, બરોબર છે? તમારે તમારી જ ગાડી લઈને જવાની.
એવું કેમ ભાઈ? એ કૂતરો આડો આવ્યો એમાં હું થોડો કરું?
કૂતરું કાંઈ નહીં, કૂતરું કે ક્યાં પડ્યા હતા તમે?
માતાવાડીમાં અરે પૂછે હાલ આપણે દુકાન વાળા પૂછી જવું આપણે.
ત્યાં કૂતરું ક્યાં આડું આવે? કે કૂતરું જ નથી આવતું. એ તો અમે જાહું પૂછવા.
એ અપંગ કૂતરો હતો ને આમ જાતું હતું ને, તો હું એને બસાવવા ગયો, બ્રેક મારી વીસ ઉપર તોય બસાવવા ગયો, એમાં તો ગાડી અચાનક પડી ગયો આડો.
હા, એમને ચાલી ઉપર હાલતી હોત. ગાય જો પપ્પાનો નખ ઉખડી ગયો છે અને તોય આજ મોજમાં છે. કેમ મોજમાં છો?
એ આમને હું મેં મને તરત રિસીવ યાદ આવી ગયો.
હા
બધી પલંગમાં ગલટીઓ મારે છે ને તો હું રોડ ઉપર મારી દઉં.
હા, રોડ ઉપર મારું જોયું ગાય આવું ને આવું કર્યા રાખે. પછી અમે કહીને એટલે સાચું માને નહીં.
કાંઈ નથી વાંધો,
હાલો ભાઈ, આ બાજુ પાટા પાંડી થાય છે. મમ્મી એમ કહે છે કે ડેટોલ મારી દઈ અને પાટો મારી દઈ એટલે પાકે નહીં. અને આજે છે ને નાસ્તો કરીને પછી કપડાં લેવા જવાના છે મારે રોહિતને.
પાકતું નથી મારે.
જવું છે ને કપડાં લેવા?
આમ કરો તો બે
હજી
હજી લેવાના હોય ને કપડાં લેવા.
ક્યાં જવું છે? આજ જાવી આપણે, હાલો.
હા તો જો કપડાં લઈને આવશું, બતાવશું કેવા કપડાં લઈને આવી છે
પોતો નથી
કાંઈ તો તો દુખવા
ને. રિજીવ, હા દાદા પડ્યા, જો દાદા પડ્યા, દાદા પડ્યા.
આ સાફ કરી નાખો ડેટોલ.
રિસીવ દાદાને પગમાં વાગ્યું.
તો તો દુખવા
આ બાજુ સોનલ રિસીવને ખવડાવે છે ને આપણું ખાવાનું હજી ચાલુ થઈ જાય.
એમ નહીં, વાગ્યું છે ત્યારે તારે પણ કાંઈ ખબર ખબર પડે કે નાઈ નો તો સારું એમ.
હે આ અત્યારે તાન તાનમાં હોય ને
કાંઈ ન થાય,
હા,
એટલે કાંઈ ન થાય
કાંઈ ન થાય,
નાઈ નો તે વાંધો નહીં.
પપ્પા, એટલે એ એમ કે છે કાંઈ ન થાય, બાકી સવારે દુઃખ છે.
તને ખબર હોય ને.
મમ્મી તમારું શું કેવું છે ગાડી વિશે? પપ્પા ગાડી હાકે એના વિશે?
ઈ તો ખાસ આગે મને ખબર જ હોય, ભટકાડી દે, કઈ ભટકાડે નક્કી ન હોય.
હે સૌથી વધારે વધારે ઘરમાં ડ્રાઇવિંગ કોનું સારું?
તો સારું.
મારું ડ્રાઇવિંગ ના ગાઈસ વખાણ થાય, ગમે એ વાંહે બેસી જાય ને એક વાર આપણે ધીમી મારી હું ગમે ત્યાં હોઉં ચાલી ઉપર જ હાલતી હોય,
હું તો
તાર પપ્પા તો રોતા આવે કે બમફરી આવે જાય ભાગી.
ઉલાળે બીજાના કડીના દુખાવાય કરી દે.
થઈ જાય. હા,
એવું નથી, ધીમે મારી ગાડી હાલતી હતી, કૂતરું બચાવવા ગયો, અપંગ અચાનક પડ્યું.
હા એવું થાય. હમ એ તો વાગવાનું હોય, એ તો ખબર પડે ને આપણે ધીમી હવે થોડીક વધારે હકાય એમ સમજ્યા?
હા
એટલે એ તો વાગે તો જ ખબર પડે.
હા, હવે હવે ધીમી હાંકવાની.
હે એટલે એમ જ થાય. તો ચાલો ગાઈઝ, મસ્ત મજાનું ચા રેડી થઈ
ક્યાં છે ફોન તો લાય.
ખમો
જાય, ચાનો નાસ્તો કરી લઈએ. રેડી થઈ ગયો ને આજે જો નાસ્તામાં છે ને વેફરું લઈ લીધી છે કેળાની અને બટાકાની, આ બાજુ ફાફડી છે અને કળી છે. આજ કેટલા કેટલા ઓપ્શન છે બોલ? ચાર ઓપ્શન છે. ન હોય ને તે પેલા એક જ ઓપ્શન હતો ફાફડી, અત્યારે ચાર ઓપ્શન એકારે ભેગા થઈ ગયા છે.
પેલા એક જ ઓપ્શન હતો ફાફડી.
અને આઈસ્ક્રીમ લાવવાનું હતું એ તો ભૂલાઈ ગયું.
હવે એ સાંજે લેતા આવીશું.
આઈસ્ક્રીમ ગાઈઝ લાવવાનું છે પાંચ લીટર, એ ભૂલાઈ ગયું. મમ્મી બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવે છે, હે આ આઈસ્ક્રીમ પહેલા જ લઈ આવશું.
હા, સાંજે વહેલા નીકળી જવું, સાડા આઠ વાગ્યા બાજુ લઈ આવીશું.
બહુ બધા લોકોની એવી કોમેન્ટ આવે છે કે મકાઈનું શાક આપણી જેવું નથી બનતું, તો એનું શું કારણ છે?
કેમ આપણે જેવું તો ઘણા મકાઈના દાણા ઓછા રાખે, પણ આપણે ડબલ હરોડી સહી.
નથી બનતું, કાચું રહી ગયા.
પેલા ઉપર આમ પતલી પતલી હરોડવાની અને પછી પાછી નીચેથી હરોડવાની, આમ આખા દાણા નહીં કાઢવાના એમ.
હમ તો ગાઈઝ હમ તમે આખા દાણા કાઢીને બનાવતા છો એટલે તમારે કાચું રહી જતું છે. બે વાર હરોળીને બનાવો ને તો મસ્ત બને. નાસ્તો કરી લીધો છે ને મને ખબર તો હતી ગાડી હારે કાંઈક થયું છે, પણ હું શ્યોર નહોતો હું થયું છે નહીં, કારણ કે જે સાઈડમાં જોવાનો કાચ આવે ને એ આખો ફરતો હતો, એટલે મને સાઈડમાં કાચ જોવાનો આવે એ ઢીલો થઈ ગયો હતો.
ક્યાં? હા, એ ફરતો હતો. હા, એ ઢીલો થઈ ગયો.
અને રોદ આવે ને એટલે પાછું ઓલી જે કાલ હજી કાલે જ હું ગાડી રિપેર કરાવીને આવ્યો, થીંગડા મરેવા જે ઓલો સ્ટીલનો ઓલા આવે ને એને ત્યાં જોઈન્ટ કરાવ્યા, રેણ કરાવ્યા, ગેસ વેલ્ડિંગ.
એને કદી એ કઈ નથી ખખડતું. રેન કરાય.
તો આજ છે ને હું આવતો હતો ને તો ખખડ્યું ખરા, પણ મેં જોયું નહીં, એટલે હવે જોવું જોઈએ હું તોડ્યું છે ગાડીમાં.
નહીં નહીં નહીં, એ નથી ખખડતું, એ નથી ખખડતું.
કા રિસીવ રિસીવ ક્યાં જવાનું છે?
ના, એ નથી ખખડતું. બા તાતા કા
તો પપ્પા ને રિસીવ હવે રમવા જાય છે અને હું ને રોહિત છે ને કપડાની ખરીદી કરવા જઈએ છીએ.
પાણી પીધા.
કેવા કપડાં લઈને આવી, કપડાં લઈને આવશું ને ત્યારે બતાવશું.
એવું છે?
નાસ્તો કરી લીધો છે ને મને ખબર તો હતી ગાડી હારે કાંઈક થયું છે, પણ હું શ્યોર નહોતો હું થયું છે નહીં, કારણ કે જે સાઈડમાં જોવાનો કાચ આવે ને એ આખો ફરતો હતો, એટલે મને સાઈડમાં કાચ જોવાનો આવે એ ઢીલો થઈ ગયો હતો.
ક્યાં? હા, એ ફરતો હતો. હા, એ ઢીલો થઈ ગયો.
અને રોદ આવે ને એટલે પાછું ઓલી જે કાલ હજી કાલે જ હું ગાડી રિપેર કરાવીને આવ્યો, થીંગડા મરેવા જે ઓલો સ્ટીલનો ઓલા આવે ને એને ત્યાં જોઈન્ટ કરાવ્યા, રેણ કરાવ્યા, ગેસ વેલ્ડિંગ.
એને કદી એ કઈ નથી ખખડતું. રેન કરાય.
તો આજ છે ને હું આવતો હતો ને તો ખખડ્યું ખરા, પણ મેં જોયું નહીં, એટલે હવે જોવું જોઈએ હું તોડ્યું છે ગાડીમાં.
નહીં નહીં નહીં, એ નથી ખખડતું, એ નથી ખખડતું.
કા રિસીવ રિસીવ ક્યાં જવાનું છે?
ના, એ નથી ખખડતું. બા તાતા કા
તો પપ્પા ને રિસીવ હવે રમવા જાય છે અને હું ને રોહિત છે ને કપડાની ખરીદી કરવા જઈએ છીએ.
પાણી પીધા.
કેવા કપડાં લઈને આવી, કપડાં લઈને આવશું ને ત્યારે બતાવશું.
એવું છે?
કીધું ને કપડાં લેવા જઈએ એટલે મમ્મી થઈ ગયા છે ગરમ. કેમ?
ગરમ નહીં, દિવાળી વહી ગઈ, લગ્ન ગાળો વહી ગયો, તો કાળા ઉનાળા નવા કપડા શું કરવા છે એમ
તો નવા કપડાં પહેરીને ઉનાળામાં નીકળવાનું, સમર સમર વેકેશન, મામાને ઘરે જવું, નવા કપડાં પહેરી નવા કપડાં પહેરીને જવાનું વેકેશન કરવા.
તો થાય. હા, વેકેશન કરવા એમ.
ગાઈઝ કાલના બ્લોગમાં દાબેલીના બહુ બધા વખાણ આવ્યા કે દાબેલી તો જો કે કે બધાને બનાવતા આવડતી જ હોય, પણ એ કે તમે એમ કહો છો કે તમે એમ કહો છો કે શું કહેવાય, ઘરની જે દાબેલી હોય એટલે બહાર જેવી તમે ઘરે ન બનાવી શકો.
પણ મારે તો બહાર જેવી ન બને એમ.
તો ગાઈઝ દાબેલી છે ને મને પ્રોપરલી ઘર જેવી જ લાગી. મેં લાસ્ટમાં કીધું હતું કે તમે સોનલનું જમવાનું બનાવે એના વખાણ ન કરો. તારું શું કેવું?
હાચી વાત છે.
અમે ઘરે નકાર્યું નથી ને પણ એમ.
એવું કાંઈ ન હોય તો રમતની હોય, સારું
સારું જ હોય,
હે
જ હોય.
સારું જ હોય. બહાર કરતા બહારની આપણે એકાદીસ ખાઈ ના બે ત્રણ વહી જાય.
સારું જ હોય પણ એક મારે કહેવાનું એમ, એક ખાલી છે ને પીઝા ઘરે બનાવવાની મહેનત નહીં કરવાનું. તારું શું કેવું?
ન બને એના જેવા ન બને.
હે એની જેવા તો ન જ બને, એટલે અમે પીઝા તો ઘરે બનાવતા જ નથી.
બીજા આપણે બધા ઓછા ભાવે છે ને.
એમાં એવું હોય, રોટલા લઈ આવે તૈયાર ને આમ બને એમ.
અને આલુ પૂરીનું એ કે કેદી હવે બનાવવાની છે, બહુ બધા લોકો કોમેન્ટ કરે છે.
બનાવશું હવે. કાલ પાછું લગ્નમાં જવાનું છે, એમાં
હા ગાઈઝ કાલ લગ્નમાં જવાનું છે.
વરસાદ થાય તો બનાવશું
બધું ટાઈમ ન
હા
ટાઢોળાને.
હોય એમાં બધો.
વરસાદ થાય ને તો ટાઢોળાને બનાવશું.
વરસાદ થાય ત્યારે બનાવશું એમ કહે છે. નહીં ગાઈઝ બનાવશું આવતા વીકમાં, કારણ કે મન તો થાય સોનલને આલુ પૂરી ખાવાનું, રવિવાર આવશે એટલે. હે ને
હું તો રેડીમેડ મગવી લઉં, એવું કઈ ન હોય મન થાય.
એવું છે, રેડીમેડ રેડીમેડ બતાવી ન દેતી, મગવીને કે એનો વાંધો નહીં.
હે ના ના, બતાવવાનું તો ખાલી વીડિયો કહેવાનું હોય ને, આપણે કેમ ખોટું બોલવું છે?
હા હમ અને ગાઈઝ બહુ બધા લોકોની કાલ લાઈવ થયો ને તો કોમેન્ટ આવી કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન.
તૈયાર હોય તો કેવી તૈયાર લઈ આવ્યા એમ.
તો એના ઉપર કહી દઉં ગાઈઝ, પચાસ કે થયા ને એમાં ઘણીવાર મને એમ થયું કે હવે બ્લોગ નથી બનાવવા, હવે બ્લોગ નથી બનાવવા. તો ઘરવાળા એમ કે મમ્મી હોય પપ્પા હોય કે ટ્રાય કરી કે પચાસ કે થાય ને બધા લોકો જોવા આવશે. તો એ બધા લોકોએ સપોર્ટ કર્યો ત્યારે અત્યારે પચાસ કે પૂગી ગયો. બીજું એ કે તમે બધા જોવાવાળા અમારા રોજના વીડિયો જોવો, એટલો સપોર્ટ કરો, એટલે તમારા બધાના સપોર્ટથી જ આ પચાસ કે થયા છે. એટલે thank you so much જે લોકો ડેઈલી વ્લોગ જોતા હોય, કોમેન્ટ ને લાઈક કરતા હોય, તો આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. જલ્દીથી લાખ થઈ જાવું અને સારા સારા વીડિયો તમને બતાવતા રહેવું. બાકી વ્લોગિંગ લાઈફમાં છે ને ઘણીવાર તમે થાકી જાવ, એક તો કાંઈક બીમાર પડ્યા હોય તો એ ટેન્શન હોય, વ્લોગ પૂરો નથી થયો, ક્યાંક જવાનું હોય તો એ વ્લોગનું ટેન્શન હોય, એવું બધું ટેન્શન હોય. પણ બધું ટેન્શન તોય ડેઈલી એવરી ડે તમને વ્લોગ બતાવી. અને જે અમારે અમારે કેવું છે કે જે નેચરલી જે હોય ને બતાવી. તમને એમ લોકોને થાય કે આ લોકો વધારે ખાય છે, પણ અમે ખાતા હોય ત્યારે જ વધારે શૂટ કરવી. હે ને મમ્મી, શું કેવું તમારું?
હા, એ તો એમ જ હોય. જમવા બે તો બધા હારે હોય એટલે એ બધું બતાવી દે એમ.
શું એમ હોય? હા બધું બતાવી દઈ, એટલે તમે લોકો કહેજો કઈ ચેન્જીસ કરવું પડે તો એ કરશું. આઠ વાગી ગયા છે ને હું ને રોહિત જો કપડાં લઈને આવી ગયા છે, પણ જમવાનું થઈ ગયું છે. તો જમવામાં શું બન્યું છે ને એ પેલા જોઈ લઈ. તો આ બાજુ જમવામાં છે ગલકાનું શાક, ભાક તુરિયાનું શાક છે, તુરિયાનું શાક બનાવી નાખ્યું છે, ભાખરી છે અને ખીચડી છે.
તુરિયાનું તુરિયાનું છે, હા, ખીચડી છે.
રોટલો કેમ બનાવ્યો મમ્મી મારો? હવે આથી હવે આપણે રોજ રોટલો ખાવાનો ચાલુ કરવાનો છે.
હેઠે હતી.
તો મમ્મી જો હવે કાલથી છે ને આપણે રોટલો બનાવશે ને, જો બધા લોકો જમવા બેસી ગયા છે. સોનલ હજી રિસીવને હિસકાવે છે. આજ રિસીવ છે ને બહુ હૂતો, હવે એનું કારણ શું હોય કે ખબર નથી, ક્યારે જાગે એનું કઈ નક્કી નહીં. હે
જાગી જાય, બોલ ને એટલે જાગી જાય, હિસકો નાખે છે ને એટલે.
નહીં, નો જાગ્યો, જાગી ગયો, જાગી જ જાય. બાકી આજ છે ને ભાઈ સવારમાં વહેલા ઉઠ્યા હતા ને એટલે જલ્દી ઉઈ ગયો. જો ઈ ઋષિ અ શું છે? હાલો હાલો બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો ઘડિયામાંથી. હા ઓહો ગાઈઝ, ઋષિ ઉઠે ને એટલે એને એક બે ઉધરસ તો રોજે આવે છે. હવે એનું કારણ હોય કઈ ખબર નથી. ચાલો પેલા જમી લઈ, પછી જે કપડાની ખરીદી ને એવું કરીને આવ્યા છે ને એ બતાવી.
ત્યાં છે.
બેહી ગયા અને રિસીવને જો વાસ છે ને આ બાજુ બેરો રિસીવ બધું નમી નમીને છે ને આ બોગરી ને ભાખરી ને એવું છે ને લેવા તોડે છે. રિસીવ એમ વિચારતો છે અને અત્યારે પાણી આવતું છે કે આ લોકો શું ખાય છે, પણ એ સમજતા શિક્ષણથી એને આ નહીં ભાવતું હોય એમ નહીં, તે આ ભાવશે નહીં,
એ બધું જોહે મોઢામાં. હા, ભાવશે નહીં. હા
તે ભાખરી ને એવું ઓછું ભાવશે. ભાવશે રિસીવથી?
હા, કે
હે
બધું ભાવવા મળે. આ હું ક્યાં શાક ખાતો આ તુરિયાનું તો એને ગલકા તુરિયા ખાવા મળ્યા.
હમ આ રોહિત જો શાક ખાવા મળ્યો ગાઈઝ. અકર પેલા અમારે રોજ સાંજે એક જ મેનુ હતું ફિક્સ, ચા ભાખરી. અને મમ્મી એના એકલાનું ચા બનાવતા. એને મમ્મી કેમ ચા બંધ કરી દીધો બધાએ?
શાક આમ થાક બહુ નહીં હારો ને, ત્રણ ટાણા થઈ જાય, ઓલો બે ટાઈમ હાલે.
ચા તો અમારે હાલમાં જોઈ બનાવી દે તો
ગાઈઝ પણ ચા છે ને હવે બધાએ બંધ કર્યો છે, કારણ કે બપોરે સાંજે ત્રણ ટાઈમ ચા ન ખવાય એટલે છે ને બધાને સાંજે આ જ જમાડી.
રોંઢે સવારમાં.
બાકી આ લોકોને એમ કીધું ને ચા ભાખરી છે તો શાક બાક તો જોઈ નહીં કાંઈ કાંઈ નહીં.
બીજું કાંઈ ન હાલે.
ચાલો હવે રિશિવભાઈને જમાડી લઈને બધા જમી લઈ. હમ હમ જમી લીધું છે ને હવે જે છે ને વાટ હતી ને એ આવી ગયું છે. કપડાં બતાવવાના છે તમને, કારણ કે કપડાની ખરીદી કરીને આવ્યા હતા.
રિસોની ગેમ રમવાની છે.
અને પપ્પા પાછી જો ઓલી ટેપટી વાળી જ ગેમ રમાડે છે રિસીવને નીચે હુવરાવી. હવે જોઈ છે રમે છે કે નહીં, પણ હવે એને વારે વારે એ ન રમાડાય. પણ આમ તો સારું એમાં મચા રાખે. હું કેવું તારું,
હા, હાલો
હા, એ મચા રાખે એમાં.
તો એને નીચે હુવામાં જ જ જ હાથમાં નાખો, હાથમાં રમાડો.
ઉપર ઉપર લે લે
નહીં હાથમાં નહીં નાખતા, નહીં નાખતા, એ મોઢામાં નાખશે. ગાઈઝ રિસીવના પપ્પા અહીંયા ગેમ રમે છે અને અમારા કપડાં લાવવાને એમાં અત્યારે કોઈને ઇન્ટરેસ્ટ નથી, બધાને રિસીવમાં જ ઇન્ટરેસ્ટ છે.
એ હા ઋષિ,
તો ચાલો શું લીધું છે ને એ તમને બતાવી દઉં.
હાલો ઋષિ, આ કાઢો.
તો આ જોડી લીધી છે.
હા,
હા, ટી શર્ટ
આ ટી શર્ટ ગાઈઝ મને બહુ એટલે બહુ ગમ્યું, પણ આવું
કાંઈ જોતું
આ વન પીસ, આ વન પીસ છે, તમને આખા સુરતમાં ક્યાંય નહીં મળે.
સેમ ટી શર્ટ મળ્યું નહીં. આ એક જ પીસ હોય, વન પીસ, આખા સુરતમાં એ કે બીજે ક્યાંય નહીં મળે એમ એણે કીધું છે.
સુરત નહીં પણ કદાચ કદાચ ગુજરાતમાં પણ ન જોવા મળે. કે પછી તો આપણને આપણને ખબર નથી, પણ દુકાનવાળો એવું કહેતો હતો કે આપણે કહેતો કે
હમ એટલે વન પીસ ટી શર્ટ હતું. હું હમ એટલે પછી મને ગમતું હતું ને રોહિતને ગમતું હતું એટલે એ લઈ લીધું.
અને આ પેન્ટ
અને આ પેન્ટ તો બે ભાઈના સેમ જ લીધા છે. આને કયું પેન્ટ કહેવાય?
બેગી
બેગી કહેવાય, કાર્ગો કહેવાય?
કહેવાતું છે, બેગી કાર્ગો કોને ખબર, ખિસ્સા આવે એટલે બેગી કહેવાતું છે.
ગાઈઝ આને કયું પેન્ટ કહેવાય ની નથી ખબર, બાકી અમે ખિસ્સાવાળા લીધા છે. બેયના સેમ જ પેન્ટ છે, ખાલી ટી શર્ટ બે અલગ અલગ લીધા છે.
હા, સંદીપનું ટી-શર્ટ છે.
તો ગાઈઝ આ મારું ટી શર્ટ, જો કે બધા લોકોને ઓલું ટી શર્ટ જ ગમશે, લાઇનિંગ વાળું. શું કેવું તારું?
સારું હોય એ જ ગમે ને.
હા, પણ હવે મેં અમે એવો પ્લાન બનાવ્યો છે, એકવાર રોહિત ટી શર્ટ પહેર લે ત્યારે હું આ પહેરી, અને એ જ્યારે છે ને હું એ પહેરી તો એને આ પહેરવું હોય તો પહેરીએ કે બાકી એ ટી શર્ટ હું એક બે વાર તો જરૂરથી ટ્રાય કરી.
ઉભો ઉભો રે, ઉભો રહેજો.
શું કેવું તારું?
એ તો જેમ કરવું એમ
એ
કારણ કે ટી શર્ટ બે ને થઈ જાય એવા છે. અને હું ઓલા ઓલા છે ઓવર, શું કહેવાય, ઓવર સાઈઝના ટી શર્ટ છે.
ઓવર સાઈઝ.
તો ગાઈઝ કેવા કપડાં લઈ ગયા કોમેન્ટ બોક્સમાં કહેજો. બાકી પપ્પાને પૂછ્યું, પપ્પા તમને કેવા લઈ ગયા એમને?
કાઢો કાઢો કાઢો. કપડા બહુ મસ્તી ના લાગ્યા. હા.
બાકી કપડાં આ વખતે જોરદાર, મને બહુ ગમી ગયું. એમાં એવું હતું કપડાં લેવાની કોઈ ગણતરી નહોતી. અમે નીકળ્યા ને ત્યાં ડિસ્પ્લે ઉપર આ બે ટી શર્ટ લાગ્યા હતા અને આ કલરમાં ત્રીજું હતું, ત્રણેય ગમતા હતા. પછી ઘરે આવ્યા ને ત્યાં એમાંથી આ બે સિલેક્ટ કર્યા, હે ને.
હા,
ચાલો ગાઈઝ હવે છે ને મમ્મીને ને એને તો બતાવી દીધા હતા. તો એની સાથે આજનો વ્લોગ છે ને થોડો, હે હું રિસીવને તો જો ગેમ રમવાનું ચાલુ છે, પણ વાર લાગશે કાઢતા, હે ને રિસીવ કાઢી નાખશે.
આયા આ રેસીને લે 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 લે. હાલો કાઢો કાઢો કાઢો. એ કાઢી કાઢ
અરે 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 અરે
કાઢો કાઢો. હાલે.
રિસીવ જીતી ગયો. આ વખતે જલ્દી કાઢી નાખ્યો, ઓલી વખતે બહુ વાર લગાડી હતી.
રેતી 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 રેતી
અમે જો સાંજે આવી ગેમ રમાડીએ અને થોડી વાર સાયકલમાં ને એમાં લઈ જાય એટલે ભાઈનો ટાઈમ નીકળી જાય છે.
રેતી રેતી
રિસીવને ખાવાનું બાકી છે, બાકી બધા લોકોએ જમી લીધું છે. ચાલો ગાઈઝ કેવો વ્લોગ લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. સૌથી પહેલા તો કપડામાં કોમેન્ટ કરજો કોના સૌથી વધારે હતા. અને કાલે છે સન્ડે, તો સન્ડે તો કદાચ સવાર સવારમાં મેરેજમાં જ આવવાનું છે બધાને. તો આપણે સોનલને પૂછ્યું, તને કયું ટી શર્ટ ગમ્યું બે માંથી એક?
રોહિતભાઈ
હે રોહિતભાઈનું ગમ્યું ને? બધાને એ ટી શર્ટ ગમશે એવું લાગે છે. તમને મમ્મી લાઇનિંગ વાળું?
એવું નથી, આમ જો
હં
પ્લેન ટી શર્ટ તો બધા કલર પહેરતા આપણે, પણ એવું આમ પટ્ટા વાળું આમ ને આમ કેટલું મસ્ત આમ યુનિક કલર છે, આમ નવું જોયું.
હમ આમ યુનિક જ લાગે છે. આપણે રોહિતને ટ્રાય કરીને પહેરા, આખી જોડી ટ્રાય કરાવી. હાલો, હે કાલે જ પહેરી નાખવાની છે
ના ના, હવે કાલ નહીં, કાલ નહીં, કાલ નહીં, હવે જદી પહેરીને તે બતાવી એક બે દીમાં.
એવું છે. તો રોહિત ના પાડે છે, આમે તે નાહવું પડે અત્યારે.
એવું નથી અત્યારે હવે આળા
હા નાહવું પડે, એક આખો દી ગરમી વાળા હોય ને બગડે એટલે. ગાઈઝ ટી શર્ટ બહુ જોરદાર છે, અમે ત્યાં પહેર્યું હતું ને મેં પહેર્યું હતું,
એવું નથી, અત્યાર લગીન કપડા લીધા પણ આવા આવું ટી શર્ટ હજી આવ્યું નથી.
હજી આવ્યું નથી. આ એ વાત હાચી, પહેલું વહેલું આવું ટી શર્ટ લીધું છે.
પેલું વેલું આવું એમ.
અને એક એક કોમેન્ટ કેવી આવી હતી ખબર? એ કે એક સબસ્ક્રાઈબર છે, કાકાનો છોકરો મારી જેવો જ લાગે એવું હશે.
હોય ને, ઘણા સેમ ટુ સેમ જેવા હોય, ઘણા હોય એવા એમ.
હે સેમ, હે એણે એવી કોમેન્ટ કરી. હું
કાલ તને એક રિસીવ જેવો છોકરો નતો લાગ્યો?
હા એ એવો આગેથી લાગ્યો તો, પણ પાસે જાય ને એટલે ડિફરન્સ લાગે,
હા, તે બસ દુનિયામાં હાથ તારા જેવા વ્યક્તિ જેવા હાથ લોકો હોય, એટલે સેમ નો પણ એવો શકલ એમ મળતી આવતી હોય, હાથ વ્યક્તિ હોય.
પણ સેમ ન હોય, થોડો ઘણો ફેરફાર હોય. નવી રમત રમાય છે. રોહિત અહીંથી આમ બોલ નાખે અને પપ્પા અહીંથી આમ બોલ નાખે. આમાં કોણ રમે છે એ નથી ખબર પડતી. ઋષિ એકલો દાંત કાઢે, રમે છે પપ્પા ને રોહિત. એ હું કેવું, આ ઈ રોવે ને દાંત કાઢે, તો એને મજા આવે તો છે ને.
આ ઈ જોવે ને દાંત કાઢે.
ચાલો ગાઈઝ એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઈએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક અને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઇબ ન કર્યું તો પહેલા કરી દેજો. Thank you for watching, bye bye.